મોરબીના શનાળા રોડ ઉપર નિર્માણાધીન મેડિકલ કોલેજની છત તૂટી પડતા પાંચ શ્રમિકો ઇજાગ્રસ્ત થયા હતા. હાલ તમામ શ્રમિકો સારવાર હેઠળ છે. કેદાર નામના એક શ્રમિકના બચાવ માટે સતત સાત કલાકનું રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવ્યું હતું અને આ શ્રમિકને બહાર કાઢીને તેને સ્થળ ઉપર જ ઇમરજન્સી સારવાર આપીને સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ, વહીવટીતંત્ર દ્વારા તુરંત બચાવ કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું હતું.
जाके देखा तो एक आदमी पूरी तरह से फंस गया था। जो कंक्रीट का पूरा जो स्लैब है वो गिर गया था, खाली आदमी का मुंह दिखाई दे रहा था। आसपास पूरा सरिया और जो पूरा कंक्रीट होता है उसके नीचे वो फंस गया था। अभी रात को तीन बजे के आसपास अभी हमको तुरंत उसका रेस्क्यू कर दिया हमने और सफल रेस्क्यू हुआ है।
મોરબી સરકારી મેડિકલ કોલેજમાં સનાળા ખાતે જે તે છત ભરતા હતા ત્યારે એક છતના નીચેના ટેકા તૂટી અને જ્યારે અકસ્માત બન્યો છે, દુર્ઘટના બની છે, એમાં ત્રણ ચાર મજૂરોને ઈજા થઈ છે. અને આની અંદર જે કોઈની બેદરકારી હશે, એન્જિનિયર હોય, કોન્ટ્રાક્ટર હોય કે અધિકારીના સરકારી અધિકારી કોઈ પણ હશે બેદરકારી, તો એને સરકારમાં ધ્યાન મૂકી અને આ અકસ્માત કે આ દુર્ઘટનાને એક ગંભીર ગણી અને સરકારની અંદર અમે ધ્યાન મૂકવાના છે.